VK Gujarati Comedy. કરણ,
હા,
તું તો આવ્યો તો ચાર ને તારનો હવે શરૂઆત કરી શું નાખવાની?
આ સોયલે એટલે મુકો સોયલે સોયલે નાખવા હાલ તો.
અલ્યા પણ મૂર્ખા, તને ખબર તો પડે કે વેલનો ઘરે નેહર્યો ને તું હવે પાડી નાખે હોય કણ.
પણ હું તો બેઠો તો હોય પછી.
બેઠો તો તાપ તાપ લાગવા માંડ્યો અત્યારે તમને જોક તડકો.
પણ તમે તો જેટલા એડા વાયા હોય થાચી રહ્યા હવે તો.
તૈડા તો તે દાડ હુડ સડાઈને આયા તા ને કે બાપુ છે બાપુ છે તો વાઈ નાખે. આયડા ચેવા હારા થયા જોઈ, ચેવા લાગે હે ઓમ.
એડા સારા છે ને તને પોણી મોણી કેટલું કામ કરી છે.
આ તો હારું કેવાય રાભાજી, આપણે 5000 મેં આલ્યું હે ઉધડ. આ જો માલ્યો ચેવી વળજી હે આયડાની તો.
ચાલો તમે બોધો લણ લે. હા,
એટલે કાસા છે હજુ પાકે તાણ વાત.
તો થાળમથી વાત લે.
તું પાડી નાખવાનું ચાલુ કરજે, હું ચેડો બેવડતો આવું. અને અરે રસકો આપણે નોખો વાયો ખબર હે ને?
એવું.
ઓય, આ તો પેલો સાઈડમાં વધ્યું તું ને ઈયાના ને ઈયાના મોહિન, એટલે આપણે એને કહેવાનું નહીં કે અમે રસકો વાયો છે અમે.
હા, હેલો, કોણ બોલો? રાભાજી બોલો એમ?
તારી મહિના છે લ્યા તો.
એટલે અભર કાકા ના હાલો. લે કાકા, રાભોજી.
હરા ભાજી ચાણે એવું છે એમ? ના રે, હું તો ખેતરમાં જ હતો. ઓવે ઓવે, ના ઓટો મારવા આવ્યો હતો ને એટલે હવે ઘરે જવું. તમે તાર કેટલા આયા હો હાલ? આઈ ગયા છો એમ? તો ખેતરમાં આવતા ખેતરમાં આવું, હું ખેતરમાં જ છું. હારું હડો, તમે આવો હડો. એટલે કોઈ કોમથી આયા હતા કે ઓટો મારવા આયા છો એમ? હારું, આટલા દાડા જ ના આવતા ને અમે વાબા લીધું એટલે ઓટો મારવા આવવા માંડ્યા તમે. હારું આવો. હા હારું. લે
કાકા રાભોજી નહીં આવશે
બાપુજી આવે હરા.
તો તો હમ સારું. આપણે પાડીઓ બોધાવરા છે ને, બોધે જ આપણે પાડીઓ.
એટલે મૂર્ખા પાડ્યું શું બંધાય હારી એને ખબર પડી જાય કે ઓને નોખું કાઢીને એને ઢોરા માટે વાબા પેલું કર્યું છે.
તો આપણે હવે શું કરશે?
હું તો કોઈ 12 મહિના સુધી ઓટો મારવા નહીં આવે
તો આપણે કેવી ખબર હતી કે આવશે કે નહીં આવે?
તો આપણે તો અમે રસકો પેલો કરવાનો છે હવે.
તો હવે શું કરશે?
તો હીરા ઓયકળ આવે હરા.
તો આપણે એડા ઉખેડીને વાઈ નાખે.
અલ્યા એડા નુકસાન કેટલું આવે ખબર હે? કેટલો ખર્ચો કર્યો હોય એડાની અંદર તો. તું પાડી નાખવાનું ચાલુ કરે આવે એટલે થઈ પડશે ને હવે.
હા, મને તો ભૂખ લાગી છે.
ઈ પેલા હોય ખેતરમાં આવે હરા ડાયરેક્ટ.
શું આવતા આ બધું ને?
એટલે આ તારે અબુજી
હા
શું કરો લે?
લે આ કરણ, આ પાવડો ને હાથો ને હરી ગયો, નાખજે લે.
હા હા હા, આ શીલો રહેજો, આ શીલો પડી ગયો.
એટલે તમારા પાવડા નીકળ્યા, ખેતી કરવા નીકળ્યા, જો કે
અલ્યા લાલભાઈ એવું નહીં, આ તો પાડિયું નાખવાનું ચાલુ કર્યું છે હાલ તરત.
તો હા.
અને આ ઘાસ થોડું ઉજ્યું તો મૂકો પાવડા કરીને પેલું નેદી નાખો રૂ.
અને આયડા કોને વાયા?
અયડા મિયા વાયા છે
અને આયડા હારા હે,
તૈડા તો હારા જ થાય કે તાણે મહેનત કરે બધું થાય.
પણ આ ખેતર તો રાબાજી જ નહીં.
રાભાજી નું છે ને
એટલે આમાં તો કશું ઉગતું નહીં.
ઉગતું નહીં, પણ અયડા કેવા થયા તમે જુઓ.
તમારો હાથ હારો હો, તમે નસીબ વાળા હો.
તઈ જુઓ ને તાણ. હા
તમે નસીબ વાળા કેવા કે એટલે આપણે બખાડ ને ઘડીક
અરે ભાઈ, હમ કરી આલું.
અમે ઉધડ રાખ્યું છે.
સારું કહેવાય ઉધર છે.
હોવે ક્યાં દોહરા?
કશું નહીં, આ ગોમમાં જતો હતો ઓટો મારવા.
આવો આવો ઘડીક આવો, બેહો આ બાજુ.
ચે શેડું છે પાછા આવતો
એટલે ડાયરેક્ટ કૂદીને આવતા રહો એમ જ છું વળી.
ના, આલે કોટા વાગે એવા જો ગયા
એટલે ના વાગે, કોટા વાગતા હશે,
તમે.
આગેવાનના કોટા વાગતા હશે વળી.
ના ના, સાચી વાત.
પડતા ની જોજો ને, ડાયરેક્ટ સિદ્ધપુર જવું પડશે લઈને.
અલ્યા એ હું
એટલે પડતા નહીં.
આયા આયા ભોય આયા.
કહું ને તમે કઈ શેડું બતાવો મને.
અલે એ તમારે શું કરવું હે?
આ પડે બધો આ પગના ભાઈ તમારે.
અલે ના પગે શેડેલું છે, વાત કરો છો તાણ.
ના ના, સાચું. એટલે આયડા થારા હે, આમાં શું આવ્યું?
હા અમે રસકો નાખવો છે હવે, મુકો પાડી બંધી ને પછી ગેવડી નાખે રસકો નાખીને.
ના ના, આજે ઢોરમ કોમ આવે ને પાછું.
હા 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 જોઈ આવો તમે તારે.
હું આયડા જોતા હું થોડા.
થોડાક શાક કરવા લઈ જા, લઈ જાજો પાછા.
એટલે આ તો શું ભાઈ આમ કરે તમારે? હા,
હા તમને ખબર તો છે, અરે આવો છે તમારે ઠેઠથી દોઢાઈ નું ઘર જ છે જ ને તાણ.
આ દોઢેનું ઘર છે હારી હો. શાક ખાઈ લે આયડાનું કુદાડો.
લે આ બીજીના બોધી શું પણ જો કે દાવ રાખતા નહીં છોકરી. હા, હૈડા સારા થયા લે. શેતે જબર કરી અભુજી એને હો. આ ભાગે હાલતો તો આ ઈરા શેતી આવી ના કરતા ના અભુજી નું ધડાલી તો શેતી જી જબર કરી હો. ના કટકો ચમ હોય ને શેડીને મેલ્યો હોય, પીધું બીધું નહીં કોઈ. જા જા બોતર. એ અભુજી
હા રાભાજી આવો.
હોવે, કેમ બેસી ગયા આઈને ભાડે એટલે
ના ના લ્યા પાડ્યું નાખવા આયા છે, થાક લાગ્યો છે એટલે.
તો
આ હમણાં હમણાં એડમ પાડ્યું નાખી ને આ થોડું પડ્યું હતું અમે વાંકો પાડ્યું નાખી તો કે
ના આયડા ને તો સારું કર્યું થયું હો. આ બીજાને ભાગે હાલતો ને તો આવા આયડા ના થતા મારે.
ના થાય કે આ તો અમે વાયુ હન ચેવી ખેતી કરી જુઓ, એડા ચેવા પડ્યા હે.
શેતી સારી કરી.
હા તાણ
મેં વાબાત તમારે પેલું હાલે તો તમે કેમ આયલો કટકો વાયો છે?
આ કટકો અમે કહું ઢોરા ઓલા કહું રસકો ને એવું કરું કે એટલા વાયુ છે, અમે પડ્યું રહેતું એટલે કહું થોડું.
શેડે ને એવું મેલ્યું છે. પણ તમારે મને ફોન કરીને તો કેવું તું.
પણ રસકો વાયા ચેડા અમે તમને ફોન કરીને કહી દો કે અમે રસકો વાયો છે આવા લગીર કટકામાં. તે દાડે શું બોલી કરી તમને ખબર નહીં?
શું કરે છે?
આપણો મેળ આવી ગયો.
હવે આપડે અમે લાગતું લાગતું વળી.
હવે શું પેલું આ ફોન કરવાના ને અહીંયા બોલાવાના ને બધી પટી ગયું. ડાયરેક્ટ વાત કરી લો હોય કણ ના હોય કણ.
હવે પાતી જાય પછી.
હું જગાડું. અરે ભાજી, એટલે જાગો કે શું હુઈ ગયા હો?
હા, એટલે આવો ભુજી, આવો બેસો, બેહો.
હોવે, એટલે રોમ રોમ કરો ને, બેહવાનું તો પાસે હે.
આવો.
તમે કેટલા દાડા આયા હો?
ઓવે
કેટલા દાડા નહીં, કેટલા વર્ષે?
હું ને
ઓવે ઓવે, આવો બેહો.
હોવે, બહાર જતા રહ્યા હો. લો આ બેઠા અમે તો બે જણા આયા.
ઓવે, બે જણા આ ઘરમો કરતા હતા ને તેમાં ઘરમો કરવા.
તમારા ડોશી ને ના આયા?
ના ના, અમે ઘરમો કરવા આવ્યા હતા બે.
અરે ઘર તો તમારે હમું કરવાનું, તમારે ડોશી હમું કરે
ઈએ કોમ છે તેમાં.
એવું હોય એમ?
ઓવે.
સો દિયન તગડી મેલ્યા છે હોય.
ના ના,
ઓવે ઓવે, એ તો પાસે એને તો લે આ કરણ ઘરના પર વ્યવસ્થિત હે, એસી બીસી નખાયેલી હે પાછી. કરે ઈ કણ તો બહાર રે ને કણ તો હોવ જ ન તાણે.
બંગલો હશે ને.
આ તો ઘરે આયા હવે ચેક કરવા કેવું છે એમ.
ઈએ ઓવે, હમું ને એવું કરવા આવ્યા હતા ને, ઈએ પાછું રહેવું પડે ને એક જણા, બધાને ના આવતું રહેવાય.
હોવે. અને તાણ તમને અમે તમારી યાદ આવતા હતા, કહો તમે હોય હાજર ના હોત ને તો તમારા જોડે ફોન કરો તમે તમને.
એવું હતું એમ?
હોવે, નંબર ગમે લાઈન તમને ફોન તો કરો જ.
એવું શું કામ પડે તમારું?
કોમ તો એમ એવું હતું કે તમારે પેલી જમીન નહીં પડી આપડે ઉનસાડી,
હા, ઓવે ઓવે ઓવે, પેલી પડી. ઓવે,
એ જમીન વાબા લેવી છે, મને આલવી છે તમારે? કહું 4000 રૂપિયા આપડે એડે ઉધડમાં હતો
4000માં તો નહીં, મને ના પોહાય 4000.
તો કતાર ના એના લાખ રૂપિયા આવે, વાત કરો હો.
5000 રૂપિયા રાખો.
સારું તો 5000 માં વાવશે અમે.
રેડ,
અમારે તો અમે ગમે સીઝન માં આવે.
એ તો કોઈ વાંધો નહીં, 5000માં રેડી.
હા, પોણી બોણી તો હાલશે ને.
હા, પોણી તો હાલશે તમ તાર.
એટલે તમારે જે પેલો બોરે ભાજ્યો રે ને કહી દેજો તમને આ 2 વીઘામાં હાલે પોણી પાછો એ રે,
ના, એ તો હું કહી દઈશ તમને. રેડી, એ તો હું કહી દઈશ.
કહી દેજો એનો હો. અને હોદના ઘર બાજુ આવો તો આવજો, જમવાનું કરે તો હોજ તમે શું ખાવો તાણ કરે?
ના ના, એ તો હોટલમાં જમી આવશું અમે તો.
ના હોટલમાં જમાતું હશે તાણે.
જાઓ.
એટલે કાકા પણ આ તો પૈસા વાળા એટલે હોટલમાં જમા જાય, ઘરનું જ નહીં ખાતા.
ઓ આપડા ઘરનું ના ખાય યાર ને.
પૈસા વાળા આપડે પૈસા.
હા તો હું ટેટકર લાવીને શેડાને બેડાને બધું કમ્પ્લીટ કરાવી દઉં હું પછી હો.
હા, રેડો. હા,
તો અમારે નહીં કરવું, તમે તારા શેડાયેલું પડ્યું, અમે શેડાઈના 1000 રૂપિયા હાલ દોરા.
હારું તો કશો વાંધો નહીં, ના આવું તો કોઈ નહીં,
અમારે નહીં બાબુ હારો કટકો, અમે તો અયડા હે તો અયડા રાખશે.
ચૈડા ના બાબા તો કોઈ વાંધો નહીં હો.
ના રે અયડા તો વાયા છે, અયડા તો હવે લણવાના છે ને લેવાના છે, વાત કરો છો.
ઓવે
આઈ ગયા જોક.
કાલ મોર ટ્રેક્ટર બોલાવાનું, બધું શેડી નાખવાનું છે.
ઓવે, સીડાઈ નાખશો.
એટલે મૂર્ખા 5000 રૂપિયા ખર્ચો થયો છે અયડાનો, વાત કરે ચકણ શેડાવતા હશે. અને છેડાઈના તો પૈસા પેલા બાકી છે, હમણાં બોઘા કરશે ચહી લઈને હાલશે પછી. આ બધું અયડા મીન કાઢવાનું છે આપણે.
ઓય એવું રીહમે કહેવાનું નહીં કોઈ દાડો કે શેડાઈ નાખશે ને આમ કરશે પરું.
છેલ્લા બે ગુસર ગુસર કરો એકલા.
કશું નહીં. મેં કહું જે વાવવું છે મેં વાવશે. રેડી?
હા,
તો તમે તારા મારા સીઝન પાચી રહે ને કમ્પ્લીટ થઈ રહે એટલે તમને 5000 રૂપિયા મેં આલ દે હારા.
જો આયડા ના વાપે તો કોઈ વાંધો નહીં તમારે.
અયડા વાવવાને ને અયડા તો વાઈ દીધા છે, આ ઉજીએ જ્યાં છે.
ઓવે ઓવે, હું છે ને હાલ મેં તમે મને પેલું કીધું હે કે હું આ શેડાઈને વાવું રહો.
લે રાભાજી,
તે તો રસકો કર્યા છે વાત કરો, તમે ફોન કરીને કહી દો, તમે તો
હવે 1000 રૂપિયા માગો શેડાઈના.
એ રાભાજી,
ઓવે
તમારા ઢોરો લઈ જાજો.
અલે આભોજી શું છે પણ રાભાજી બેન શું છે?
ઓવે લાલબા આવો.
અને તમે ક્યાં આયા?
કોણ હાલ આવ્યો જ છું.
શું હતું?
અલે કોઈ નતું, આ તો અયડા નહીં વાપા લે, આ અયડા વાયા હે ને
અલે એડા હારા મારો છે, જબર છે હો.
તમે ઓટો મારીને આયા ને?
અરે એક નંબર એડા છે કો,
અમારા હેડ જ નહીં ભાજન પાછા.
હા તાણ,
આખા ઓટામાં એડા છે એવા નહીં.
હા તો એ જોવાનું છે કે આ તો શું કે હરા, અમે અયડા વાયા ને અયડા હારા થયા એટલે કે હવે ઓનું મોહલું કાઢે હરા.
હા હા,
ક્યાં કેમ શેડાઈ મૂકો, અમારા શું પડ્યું, તમે તારા મને 1000 રૂપિયા આલ દો શેડાઈ ના.
એટલે રાભાજી આ 5 વર્ષથી પડી છે આ તમારે પડતું નતું પડ્યું, 5 વર્ષથી પડ્યું.
હા લાલબા, ઓવે ઓવે પડી તો
હવે આ અમે થોડુંક આવે ચોરું એટલે શું થઈ ગયું?
પણ એમ નહીં લાલબા, મેં બાબાનું અયડાનું કીધું તું 5000માં બોલે કરી દીધું ધણ બાબાની, અને એ આયરું શેડાઈને બેઠા.
હા હા,
આયરું મેં નતું કીધું એને બાબાનું કોઈ.
એટલે અમે તમે શું કહો આઈને ઊંઘવાના છો એમ કહું?
મેં આર્યું અલગ છે મારે, આર્યું બાબા નતું કીધું મેં.
હવે તમે બહાર નહીં રહેતા તો તમે બાબા આવશો થોડો બે ચાર ઓલી કરી.
બહાર આવું સાચી વાત ના, મારે આર્યું પડી રહ્યા ન વાતો નતો.
તે હું તો એ જ કહું કે
મેં પેલે બાબાનું કીધું તું બોલી કરી હતી.
હા તે આબુજી 1000 રૂપિયા આલી દે, બીજું શું?
હા મેં કીધું કે
1000 રૂપિયા પણ લાલભા આ તો 5000 રૂપિયા તો આ શેતરની બોલી કરી છે વાત કરો, અને આ કટકાના 1000 રૂપિયા અમે રસકો વાવવાનો હોય ઢોરો ઉલે.
અને તમારે તો સમજીને એમ કેવું પડે કે ભાઈ ખેતર મારો સારું રે, સમજ્યા? આ ઉગોઈ નાખાશું.
આ ચેવું પડ્યું તું બધું, કેટલો આડો હતો લાલભાઈ.
પણ એમ નહીં, એ જે શેડાતા મને પૂછ્યું જ કે હું આર્યું કે વાવું રો,
એક મહિનો તો અમે ખેતરમાં મહેનત કરી તાન તો ખેતર ચોખ્ખું થયું હોય.
એને ફોન તો કરો તો કે હું આર્યું આવું તો મૂકો જ વળી.
હવે એને ભૂલ થઈ ગઈ, બીજું શું? આ કોમન કોમન ભૂલી ગયા છે.
આ તો અયડા હારા ભર્યા એટલે જો કૈડા બધું લઈ રહ્યું છે.
આવું ના કરે ને ડાયરેક્ટ કોઈ.
તમે તાર તમારા અયડા જોતા હો તમને હાલ તો 2 લાખ રૂપિયાના અયડા બધું તમે રાખો, હવે અમારે નહીં વાપવું.
એટલે હવે તમે
હું છે ને આલું પેલા ઉધણ બાબા તમે રાખ્યું હે.
તો અયડા અમારા અયડા કેટલાના થાય એવા છે? 3 થી 4 લાખના અયડા થાય એવા છે વાત કરો છો.
હોવે
સાચી વાત બરાબર.
પણ લાલબા તો વાપરો વાત, ઈરા તે દાડા આયા ને મેં એને ઈરા કટકાનું કીધું, મેં આર્યા કટકાનું કીધું નહીં બાબાનું.
હા હા હા
તો ઈરા પૂછી વગર મને પૂછ્યા વગર ડાયરેક્ટ છેડાવે ને એવું ના કહે કે બાબાનું ના કરે ડાયરેક્ટ
હા, એટલે કહું છું કે એમને ભૂલ થઈ ગઈ.
ભૂલ.
આ કોમન કોમન નવરા ના હોય, પાળી બોતા ના જુઓ, આ પાળી બોતારા હમણાં તે દાડે હું નીકળો હતો ને આ બે દાડા પહેલા ત્યાં એડા પાવતા હતા.
હા હા
પણ મારે તમે તાર હારી મારે નહીં વાપવું, આ શું પડ્યું, મને 1000 રૂપિયા સીડાઈ ના હાલ દે રે.
આપણે તમારો અમે રસકો વાઈ દેજો ચાહડે ચાહડે.
આવું હું તો અયડામાં નાસીશ પરો,
હા
આપણા ખેતર રાખીને તમે રાખ્યું, આ ત્યાં ચાહડે વાઈ દેવાનું.
એ તો ઉધડ રાખ્યું છે, એ તો હું એમાં રસકો નાસીશ, મારો અમે નહીં.
હા તે આખા ખેતરમાં શોખ વાવતા રહ્યા. એને કીધું તો હું કઈ રહ્યા ખેતરમાં તમારે જે વાવવું એ વાવજો.
આવો
તમારે હવે શું કેવું કહો?
અહીંયા બોલી કરી હતી ને તે દાડ.
તમારે શું કેવું કહો?
આ તો એડા હારા ભારે એટલા લઈ રહેવું છે હવે એને.
મેં કીધું કે આર્યું આબુ 5000 આલો રે મને તો ઉધડ.
અને તમે આઈડાનું કોક ક્યાં કેરા, આઈડાનું કોક ક્યાં હતા?
તેરા કે આમાં નહીં બાબુ તો બીજું જ શું કહું, ના આ બધા આલો રૂ.
એમ ના ચાલે. એ ભગવાન બીઓ આમ વાત કરો છો એમ થોડુંક આ બોલાતું છે કે આ મહેનત કેટલી કરી ધણી, અને તમે એમ કહો હાલો પર, એમ થોડું ચાલે.
પણ ઈરાત કે રા કે અમારે
અને આ જુઓ શરીર હમ જ જુઓ અને આ ઉંમર હમ જુઓ.
એ તો સાચી વાત, પણ ઈરાત ચાર ના કે રા કે માં નહીં બાબુ મૂકો આલો રે, તો બીજું જ શું કહું તાણ.
ના ના, એ તો જો બોલતા એ તો આ છોકરો બે મહેનત કરશે છે.
મેં હારું પાનું નહીં કીધું કે મારે લઈ લેવું એમ.
ચમ બાપુજી બેઠા છે? બાપુજી
શું થયું લેવાનું?
જો
એટલે ટપજી જ્યાં સિવાય રહ્યા.
ના ના, સકરી આવી પાડો. એટલે બાપુજી તમે
એ
એ કાકા
ટેન્શન ના લેવો, તમે તાર મોયડા લઈશ તમારે ભાઈ ઉભા તો. એટલે આહો શું બુડો આ માણસ જતો રહ્યો.
અલા આ તો નહીં
એટલે આગળ પર તમે તમારે
શું થયું તું લાલબા?
એટલે તમે સકરી આવી હતી આ બી હાલત.
ચાણ
મોકો ટપચી ગયા પડ્યા હેઠા દસ ઉબાના.
એમ મારા કાકાને મારવા ફરો એમ.
ના ના, એ તો કશું વાંધો.
મોચે મારવા ફરું પા સુબાના ઉભા ઉભા પડતા જ્યાં.
હવે તમારે શું કેવું કઈ બે જણા તમે બોલો બોલો, શાંતિ રાખ. તમે શું તમારે શું કેવું છે?
મારું પેટમાં દુખે લાલબા.
અમે પાણી પીવાનું રાખતા નહીં હોય.
પણ એવું નતું, પોણી તો કરાય નું કીધું તો મુકો પોણી હમણાં ફર્યા એટલા એટલા ઘડી તો અરે આવી ગયા હતા, ઓય કણ આયા હતા એટલે મુકો હંગા સા પોણી કરવા કરે લઈ જવું.
આ મોણા હિયાટી ગયો ખબર તો 10-20 હજાર રૂપિયા ખર્ચો કર્યો છે. કેટલા તમે ક્ષેત્ર આવડું આલ્યું છે એમાં ખર્ચો નહીં થયો હોય શેડામાં ને બિયારણમાં?
ખર્ચો થયો.
5000 રૂપિયા તો ખાલી બિયારણ ના થયા હે,
આલા ડીએપી લે આવજો ને, ડીએપી ઠીલી તો 1400-1500 રૂપિયા લે.
હોવે હોવે.
એકલા બિયારણ ના 5000 રૂપિયા થયા છે.
તો વિચાર કરો હિયાટી જાય મોણો
આ ખાતર ને શેડે ની નહીં ગણવાનું મારે.
તાણે.
હારું ને તમે બીજું વાવો તો શું કરો તમે?
આ તો એડા હારા ભરીને લઈ રહેવાનું એમ થોડું ચાલતું હશે.
સાચી વાત. એટલે તમારે હવે શું કેવું કોણ?
હા તાણ
હારું તો વાવો તમે, બીજું શું કહું?
આને કેટલા હું આલી દીધું?
5000માં અહીંયા તો.
5000માં આલી દીધું ને તમે આઈડા હું લમણ ના કરતા, હું 7000 રૂપિયા લઈશ ધણી આગળ ભાઈ.
હોવે. એ લોકો
લાલબા તમે જોડે રહીને તો
અલ્યા તમે સમજતા નહીં આમાં કા વાત મારી એ વાત તમે સમજતા નહીં.
મેઠા ઝાડના મૂળ કઢાવો હરા જોડે રહીને.
ઓને 5000 ના દેખાય સમજ્યા? હું 7000 જેમ કીધા હે.
હા
આ મોણો રહ્યો ને ખરાબ માર્યો ખરાબ. તમે ના પૈસાવાળાને કશું દેખાય નહીં, એમ જ કહે કે લાવો અમારે 5000 નહીં જોતા, ખેતર આલો પૂરું અમારું, તમારે ખર્ચ પાણી મેળી જાય.
તે તો કહું તારી એડા જોઈને તો હારે આટલા ફાલે થયા છે તારે.
એટલે કહું 2000માં શું થાય આપણે?
ના તે દાડ
અમે 2-3 લાખના એડ થાય ને આપણે તો 7000 કશું નહીં નડે તમને.
આ 3-4 મહિના પેલા અમે ગયા હતા ને અહીંયા તો અહીંયા અમે 4000 જ કીધા હતા, પણ એ વળી કે સારું તમે તાર 5000 મેં વાવજો ને કે તમારે જે વાવવું એમ બોલી કરી હતી પાછી.
હવે બોલી શું કરી? હું તમને શું કહું, આ માણસ કોઈ નહીં પોકે એટલે 2000 આમ તો આમ
સાચી વાત છે, અમે પૈસા વાળાને કોણ પોકવાનું છે.
લે હડો.
અરે ભાઈ, તમને 7,000 આલે છે, બરાબર? તમે આ ખેતરમાં લમણ ના કરતા, 12 મહિને તમારે આમાં તાકવાનું નહીં.
એ તો કહો એટલે લાલભા, હું તો કોઈ કહેવા નતો આવ્યો કે મારે લઈ લેવું એમ.
જો તમારે આ જોવાય ના આવે પાછું, તમને ખેતર આલ્યું.
આ તો
હા, અમન તો ઉધડ આલ્યું હોય કે
તમે 12 મહિના પછી તમે ધણી થઈ ગયો.
એટલે હું જોવા નતો આવ્યો. આ તો હું મારા ઘરે ઓટો મારવા આવ્યો હતો ને, નતો આવ્યો હમણાં 4-5 મહિને, તેમાં હું ખેતરમાં આવ્યો હતો કોણ, તેમાં મૂકો ઓટો મારતા હોય ભુજીની શું કરે કરે તો ફોન કરે કે અમે ખેતર મૂકો હાર તમે ઓટો મારતા હો.
તો ઓવે ઓવે ઓવે. હા, તમારે તો હમ એમ કેવું પડે કે હું 7,000 કીધા એમ જ કહેવાય ભાઈ 3,000 દાલજી.
લાલભા, આ પૈસા લાવવાની તમારી જવાબદારી હો બધી ભાઈ.
હા, એટલે સિઝન પૂરું થાય એટલે તમારે 7,000 રૂપિયા હું આલી દઈશ ભાઈ. તમે એની હાલત હું આલીશ.
હોવે, જો એની હાલે તમારે જ આલવા પડશે ભાઈ.
અલા હું આલીશ એમ તાર શું ટેન્શન લ્યો.
હોવે, અને આ જવાબ જમીન પેલી કરવાની તો
કેમ એટલે બગા આવે તમને
ચા પીવાનો ભૂલી ગયો.
ચા પીવાનો? હો
ઓવે
હા, આ જમીન બગાડ ના થાય એની તમારી જવાબદારી ભાઈ બધી.
હા,
જો
એટલે અમે તો કોઈ બાબાનું શું કોઈ નહીં ખાડા કરે તો નહીં કોઈ વાત કરો.
એટલે એમ નહીં, બગાડ થાય ના થાય એ જવાબદારી તમારી ભાઈ.
હા હા, કશું નહીં બગડે. લે હડો તમે. હો હા, રોડો લે હડો.
હા રડતા હું નીકળું ત્યાં હવે હો.
એ હા,
હા રડો.
સારું તાણ આવજો તાણ, હવે 12 મહિના તાકજો.
હવે એ તો નહીં આવે, તમે ટેન્શન ના લેવો.
હા રડો. ઓય.
કડો કરણ તાણ આપણે આપણું કામ કરે તાણ હવે. લે
પાળી બોધી ઘરે જ આવવું હવે તો.
ઓને તો મૂડ મારી નાખ્યું આખું, હેડ કરે અત્યારે હવે નહીં બંધવી પાડી બાડી.